હવે આ તરફ આપણે સમાચારોમાં આગળ વાત કરીએ વલસાડની, તો વલસાડ શહેરમાં રખડતા શ્વાનોનો ત્રાસ યથાવત જોવા મળ્યો છે. શહેરના ભાગડાવાળા કરીમનગર સોસાયટી ખાતે એક ચોંકાવનારી ઘટના બનવા પામી છે. એક સાત વર્ષની બાળકી પર શ્વાનોના ટોળાએ જીવલેણ હુમલો કરતા બાળકી ગંભીર રીતે ત્યાં ઇજાગ્રસ્ત થઈ છે. શ્વાનોનું ટોળું ભૂખ્યા વરુઓની જેમ બાળકી પર તૂટી પડ્યું હતું, જેને સ્થાનિકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ ચકચારિત જે ઘટના છે તે સીસીટીવી કેમેરામાં કેદ થવા પામી છે. જો કે આ ઘટના બનતા બે મહિલાઓ દોડી આવી હતી અને બાળકીનો જીવ બચાવ્યો હતો. હાલ તો આ ઇજાગ્રસ્ત બાળકીને સારવાર હેઠળ સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે.